પાછળ મીરાનગર એરિયામાં હું રહું છું, પારસનગર એરિયામાં હું રહું છું. પાછળ અમારી સમસ્યા એ છે કે અહીંયા જે મેઇન ફાટક હતું જીઆઈડીસીનું, એ ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાં જે બાયપાસ માટે રસ્તો અમે કાઢ્યો હતો એ રસ્તો પણ 8થી 10 દિવસમાં ખોદી નાખવામાં આવ્યો છે. અત્યારે અમારે લોકોને એવી પ્રોબ્લેમ છે કે અહીંથી જવા આવવામાં પ્રોબ્લેમ થાય છે. છોકરાઓને સ્કૂલે પાછળ જ આપણે મેળવા જવાનો હોય તો અહીંથી રિક્ષા કરીને મેળવા જવા પડે. અવર જવર કોઈ જાતની બે એરિયામાંથી થતી નથી. આ એરિયાના બધાના જે કામ ધંધા છે એકદમ ઠપ થઈ ગયા છે. વેપાર બધાના અડધા થઈ ગયા છે. જે લોકો 20-25 હજારના વેપાર કરતા એ લોકોને 5,000 રૂપિયાનો વેપાર થઈ ગયો છે. પરિસ્થિતિ એવી છે, ઉદ્યોગમાં જે મજૂર વર્ગ છે એ મજૂર આવતા બંધ થઈ ગયા છે, કેમ કે એને સાયકલ લઈને આખું પુલ ફરવો પડે. પુલ ફરીને કોઈ સાયકલ લઈને જઈ શકતું નથી. આ જે નાની લારીવાળા છે એ લોકો કેવી રીતે આ આવડો મોટો પુલ ચડાવે, એનો અમારે આન્સર જોઈએ. અમે રાજનેતા પાસે ગયા હતા રિક્વેસ્ટ લઈને, રાજનેતાએ એમ કીધું કે આમાં અમારું કોઈ જાતનું હાલે નહીં ફાટક બંધ કરવામાં, બરાબર. એ ઉપર કેન્દ્ર સરકારે બંધ કરેલ છે. કેન્દ્ર સરકારમાં આપણી ભાજપ જ છે, અહીંયા આપણી ભાજપ જ છે. અહીંના 35,000 લોકો પરેશાન થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે આ ફાટક ખોલીને અહીંયા આવવા જવાનો રસ્તો આપો. બધી ફાટક ખુલી છે તો આ ફાટક શા માટે બંધ? અવડો મોટો છે એ પુલ શું કામે ફેરવે? માણસ આવડો મોટો પુલ ના ફરી શકે. આ નાના માણસો હોય અવડો મોટો પુલ, રેકડી વાળા છે, સાયકલ વાળા છે, અવડો મોટો પુલ ના ફરી શકે. અમને ફાટક ખોલી દો, અમારી એ માગણી છે. અહીંના 35,000 લોકો છે એ પરેશાન થાય છે. અને આ બધા એરિયો છે એ બધા ભાજપને જ વોટ દે એવો એરિયો છે, બરાબર.
ફાટક નહીં ખુલે તમારી શું
ફાટક નહીં ખુલે તો અમે 7 દિવસ પછી ઉગ્ર આંદોલનમાં ઉતરવાના છે. 7 દિવસ અમે શું આ લોકો કરે છે એ આપણે જોઈએ. આપણે અરજી આપવા જાય જ કલેક્ટરને, 7 દિવસમાં શું કરે. બાકી અમે અહીંના 35,000 માણસો છે બધા આંદોલનમાં ઉતરવાના છે અને ભૂખ હડતાલમાં ઉતરવાના છે, કેમ કે અમને અહીંયા બહુ પ્રોબ્લેમ છે.
તમારું નામ પેલા બોલો, તમારું નામ?
મારું નામ હિના લાખાણી છે. અમે બધા જે અહીંયા ભેગા થયા છીએ એ મીરાનગર, પારસનગર, રોકડિયા બાજુના એ બધા માણસો ખૂબ જ અત્યારે મુશ્કેલીમાં છીએ. જો પ્રશાસકો અહીં જોવા આવે તો એને ખ્યાલ આવે કે રોજબરોજની જિંદગીમાં લેડીઝને અને જેન્ટ્સને શું પ્રોબ્લેમ થાય છે. આ એક ફાટક બંધ કરવાથી દરેક બહેનો એના બાળકોને ત્યાં નરસંગ ટેકરી સુધી મૂકવા જવું હોય તો 75 પગથિયા ચડવાના, 75 ઉતરવાના. તમે વિચાર તો કરો, 50 વર્ષથી ઉપરના હોય એ 75 ક્યાંથી ચડે? રેલવેવાળા પણ એક્સેલેટર અને લિફ્ટ કરે છે, તો અહીંયા શું કામ એને પગથિયા કર્યા અમારા માટે? આ ફાટક વર્ષો થયા છે અને આના જેવા બીજા ઘણા ફાટક છે, તો અમારું ફાટક જ શું કામ બંધ કર્યું? પોરબંદરની અંદર જવા માટે રસ્તો મેઇન આ જ છે.
બરાબર, અહીંયા ઘણા બધા માણસો રહી છે અને ફાટકમાં જે પાણી જવાની વ્યવસ્થા છે એમાં અમે લોકો કલેક્ટરને પણ મળ્યા હતા, રેલવેવાળાને પણ મળ્યા હતા અને અહીંના જે બીજા પ્રશાસકો છે એમને પણ અમે મળ્યા હતા કે ભાઈ આ તમે ના કરો, અમારે અહીંયા પાણી ભરાઈ જાય છે. છેલ્લા 2 વર્ષથી આ મીરાનગરમાં પુષ્કળ પાણી ભરાય છે, તો એના માટે જવાબદાર કોણ? કોણ અમારી મદદે આવે છે? નથી અમને કોઈ મદદમાં આવતું પાણી વખતે કે નથી અત્યારે કોઈ આવતું. અત્યારે તમે જુઓ કે કોઈ પણ બીમાર હોય તો એને કેવી રીતે જવાનું?
બેન, હવે અત્યારે આ ફાટક નહીં ખુલે તો તમારી
આ ફાટક જો નહીં ખુલે તો અમે બધા ઉગ્ર આંદોલન કરશું. અમારે શું કરવાનું બીજું?
કેટલા દિવસ પછી કરવાના છો ને કઈ રીતે કરશો?
અમે 7 દિવસની મુલત આપીએ છીએ પ્રશાસકોને. જ્યારે આ રોડ બન્યો ત્યારે પણ અમે બધાએ જાણ કરી હતી કે ભાઈ આ વસ્તુ બરાબર નથી થતી, આપ લોકોએ જે આ મૂક્યા છે, આ જે પાઇપ મૂક્યા છે એ પાઇપ ખૂબ ઊંચા છે, પાણી નથી જતું. અત્યારે પણ અમે જોયું આજની તારીખે વરસાદ નથી પણ પાણી રિવર્સ થાય છે. અત્યારે તમે જોયા હો તો તમને ખ્યાલ આવે. હવે લેડીઝ અને નાના બાળકો કેવી રીતે સામે જઈ શકે? અમારે દહીણા દળાવવા પણ નરસંગ ટેકરી જવું પડે. તો આ પ્રશાસકો સમજે અને એકવાર અહીંયા આવીને જુએ શું છે એ, પછી પોતાનો નિર્ણય લે. બરાબર છે ને કે બીજું કાંઈ કોઈને કેવું છે? તો બોલો બધા, બરાબર છે ફાટક?
આજરોજ અમારી પાસે નરસંગ ટેકરી પાછળના વિસ્તારમાં રહેતા લોકોના પ્રતિનિધિઓ આવ્યા હતા, જેમણે રેલવે ફાટક બંધ થયું છે પુનઃ ચાલુ કરવા માટે, ખાસ કરીને ધંધા રોજગાર અને શાળા માટે. તો આ બાબતે અમે તમામ સંબંધિત અધિકારીઓ સાથે તથા રેલવે સાથે ફરી એક બેઠક કરીશું. એમના બીજા પણ પાણીના નિકાલના પ્રશ્નો છે, પછી જે વૈકલ્પિક રસ્તો બને છે તેમાં પણ ચડવામાં તકલીફ છે, એ તમામ પ્રશ્નોને સેફટી અને સલામતીના દૃષ્ટિએ પણ ધ્યાને લઈ અને આ બાબતે કમિટી બેઠક કરશે અને એ માટે જરૂરી પડશે તો લોકોના પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે.
સાહેબ, આના માટે કોઈ કમિટી બનાવી કે કોઈ ગઠન કર્યું?
ના, કમિટી રોડ સેફ્ટીની કમિટી તો છે જ, એ સિવાય આ મુદ્દાને લગતી અધિકારી જે છે એને કમિટી બનાવશું અમે અને એ રીતે ચર્ચા કરીને સ્થળ નિરીક્ષણ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, એ લોકો એના ઇન્ટરવ્યુમાં 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. 7 દિવસમાં જો નિર્ણય નહીં આવે તો અમે આંદોલન
પ્રજાને એના આંદોલન લોકશાહી ઢબે કરવાનો અધિકાર છે. આ બાબતે અમે શક્ય તેટલું વહેલો નિર્ણય કરીશું, પણ એના માટે 7 દિવસમાં જ નિર્ણય થઈ શકે એવું હાલના તબક્કે હું ના કહી શકું.